નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ સાથે અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 13/11/2025 ગુરુવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત 2082, કાર્તક માસ, કૃષ્ણ પક્ષ. સૂર્યોદય જોઈએ તો આજનો સૂર્યોદય છે 6 કલાક 50 મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો આજનો સૂર્યાસ્ત છે 17 કલાક 57 મિનિટ. તિથિ જોઈએ તો તિથિ છે આજે નોમ તિથિ 23 કલાક 33 મિનિટ સુધી નોમ, ત્યાર પછી દસમ તિથિ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે મઘા નક્ષત્ર 19 કલાક 38 મિનિટ સુધી મઘા, ત્યાર પછી પૂર્વા ફાલ્ગુની. યોગ જોઈએ તો યોગ છે બ્રહ્મયોગ 5 કલાક 58 મિનિટ સુધી, ત્યાર પછી ઇન્દ્રયોગ 28 કલાક 30 મિનિટ સુધી, ત્યાર પછી વૈધૃતિ યોગ. કરણ જોઈએ તો કરણ છે તૈતિલ કરણ 11 કલાક 10 મિનિટ સુધી, ત્યાર પછી ગરકરણ 23 કલાક 33 મિનિટ સુધી, ત્યાર પછી વણિક. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે સિંહ રાશિ મ ટ. હવે આપણે બાર બાર રાશિઓનું ગોચર ફળ જોઈએ તો કે હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત હોઈ શકે છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે બાર બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અ લ ઈ કે મેષ રાશિવાળા માટે કે આજે તમને ધાર્મિક કાર્યમાં તમારી રુચિ વધી શકે છે. આજે તમારા ભાગ્યનો પણ તમને પૂરો એવો સાથ મળી શકે છે, જેનાથી તમારા અટકેલા કામો હશે તે પણ આજે પૂરા થશે. આજે તમને કોઈ પણ ઉચ્ચ અભ્યાસમાં પણ સારા એવા પ્રગતિના યોગો છે, તેમાંથી પણ તમને ઘણો એવો લાભ થઈ શકે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે આજે તમારા સ્વાસ્થ્યનું તમારે ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. આજે તમારે કોઈ પણ વાદ વિવાદથી પણ દૂર રહેવું જરૂરી છે. આજે તમારે રોકાણ સંબંધિત કાર્યો હશે એવી બાબતો પર તમારે સાવધાની રાખવી જરૂરી છે. વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રીન. મિથુન રાશિ જોઈએ કે મિથુન રાશિમાં ક છ ઘ કે મિથુન રાશિવાળા માટે આજે તમારા જીવનસાથી અને ભાગીદારી સાથેના સંબંધોમાં પણ તમને ઘણી એવી મધુરતા આવશે, જેથી કરીને મધુરતા જાળવવી પણ જરૂરી છે. આજે તમારા વેપારમાં પણ વૃદ્ધિના યોગો છે, જેથી તેમાં પણ તમને લાભ થઈ શકશે. તેમજ સામાજિક પ્રતિષ્ઠા પણ તમારી ઘણી એવી વધી શકે છે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ તો કર્ક રાશિમાં ડ કે કર્ક રાશિવાળા માટે કે આજે તમને કાર્યક્ષેત્રે ઘણી મહેનત વધારવી પડશે. આજે તમારે કોઈ પણ પ્રતિસ્પર્ધીઓ પર તમે વિજય મેળવી શકશો. આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું જરૂરી છે. કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મટક સિંહ રાશિવાળા માટે કે આજે તમને સંતાન પક્ષ તરફથી સારા એવા સમાચારો મળી શકે છે. આજે તમારા પ્રેમ સંબંધોમાં પણ તમને ખુશી જળવાઈ રહેશે, તેમાંથી પણ તમને ઘણો એવો સારો લાભ થઈ શકે. આજે તમારા કોઈ પણ રચનાત્મક કાર્ય હશે તેમાં પણ તમને સફળતાઓ મળી શકશે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ કે કન્યા રાશિમાં પઠણ કે કન્યા રાશિવાળા માટે કે આજે તમારે પારિવારિક જીવનમાં પણ સુખ શાંતિ રહી શકશે. આજે તમારે કોઈ પણ પ્રોપર્ટી અથવા વાહન ખરીદવાના પણ સારા એવા યોગો છે, જેથી કરીને તમે વાહન કે પ્રોપર્ટી ખરીદી શકો છો. આજે તમારા માતાનો પણ પિતાનો પણ તમને સહયોગ મળી શકશે, તેનાથી પણ તમને ઘણો એવો લાભ થઈ શકે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં ર ત કે તુલા રાશિવાળા માટે કે આજે તમારા ભાઈ બહેનોનો પણ સહયોગ તમને ઘણો એવો મળી શકશે. આજે તમારે કોઈ પણ ટૂંકી મુસાફરીના યોગો છે, જેથી કરીને તમે ટૂંકી મુસાફરીઓ કરી શકો. આજે તમારા સંચાર અને લેખત સંબંધિત કાર્યો પર તમને સારી એવી સફળતાઓ મળી શકે છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. વૃશ્ચિક રાશિ જોઈએ કે વૃશ્ચિક રાશિમાં ન ય કે વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમને નાણાકીય સ્થિતિ તમારી મજબૂત અને સારી એવી રહી શકે છે. આજે તમારા વાણીમાં પણ તમારે વિવેક રાખવાથી ઘણો એવો લાભ થઈ શકે છે અને તમારા પરિવાર સાથે પણ આજે તમારો સારો એવો સમય પસાર થશે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. ધન રાશિ કે ધન રાશિમાં ભ ધ ફ ટ કે ધન રાશિવાળા માટે કે આજે તમારો આત્મવિશ્વાસ વધી શકે છે. આજે તમને કોઈ પણ અંગત નિર્ણય લેવા માટે આ ઉત્તમ અને સારો એવો દિવસ છે, જેથી તેમાં પણ તમને લાભ થઈ શકે. આજે તમારે કોઈ પણ ધાર્મિક કાર્યક્રમમાં પણ તમે ભાગ લઈ શકો, તેમાં પણ તમને સારો એવો લાભ થઈ શકે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે આજે તમારે ખર્ચમાં થોડો વધારો થવાની સંભાવના છે. ખર્ચા વિશે થોડું ધ્યાન રાખવું. આજે તમારી આધ્યાત્મિક શાંતિ માટે પણ સમય કાઢવો સારો એવો દિવસ રહી શકે છે. આજે તમારા વિદેશ સંબંધિત કોઈ પણ કાર્યો હશે પણ તેમાં તમારી પ્રગતિ સારી એવી થઈ શકે છે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો ભૂરો. કુંભ રાશિ જોઈએ કે કુંભ રાશિમાં ગ સ સ સ કે કુંભ રાશિવાળા માટે આજે તમારી આવકમાં સારો એવો વધારો થઈ શકે છે. આજે તમારા મિત્રો અને વડીલો તરફથી પણ તમને સારો એવો સહયોગ મળી શકે. તેમજ આજે તમને નવા નવા રોકાણ માટે પણ સારો એવો અને ઉત્તમ આજનો દિવસ છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે કે આજે તમને પ્રગતિના ક્ષેત્રે કે કાર્યક્ષેત્રે સારા એવા યોગો છે, જેથી કરીને તેમાં પણ તમને ઘણો એવો લાભ થઈ શકે. આજે તમારી કોઈ પણ ઉચ્ચ અધિકારીઓનો પણ તમને સારો એવો સહયોગ મળી શકે છે. તેમજ આજે તમારી માનસિક શાંતિ પણ સારી એવી જળવાઈ રહેશે, જેથી કરીને તમને તેમાં પણ સારો એવો લાભ અને આરામ થઈ શકે. તો આ મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, ખાસ નોંધ, આ ગોચર પર સામાન્ય રીતે રાશિફળ ગોચર ફળના આધારે આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો માટે તારીખ 13/11/2025 ગુરુવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.